ઉમરગામ તાલુકા ખતલવાડામાં ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશની સૂચના મુજબ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ઉમરગામ તાલુકાના ખતલવાડા જિલ્લા પંચાયત બેઠક દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક શાળાના મેદાન ખાતે આ આયોજન થયું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરજીની ઉપસ્થિતિ રહી હતી. વક્તાશ્રીએ આત્મનિર્ભર ભારત અભિયાનને પ્રાથમિકતા આપતા જણાવ્યું હતું કે ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો વધારો કરવો જરૂરી છે. તેમણે સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે સૌને સંકલ્પ લેવડાવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રીમતી વર્ષાબેન રાવલ, જિલ્લા નિમાયેલા વક્તા શ્રી નરેશભાઈ પરમાર, ઉમરગામ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી મહેશભાઈ આહિર, તાલુકા સરપંચ સંઘના પ્રમુખ શ્રી રાકેશભાઈ વઘાત, એપીએમસીના સભ્ય શ્રી વિજયભાઈ પાટકર, શક્તિ કેન્દ્ર સંયોજક, સરપંચશ્રીઓ, બૂથ પ્રમુખશ્રીઓ, કાર્યકર્તાઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. કાર્યક્રમ દરમિયાન ભારતની આત્મનિર્ભરતા તરફ સૌએ એકતાપૂર્વક પ્રયત્ન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજના ખતલવાડા જિલ્લા પંચાયત સીટના અંદર જે સ્નેહ મિલનનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, એ પ્રોગ્રામના અંદર જેટલી પણ ગ્રામ પંચાયત લાગે એ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સંગઠન સંગઠનના હોદ્દેદારશ્રીઓ, રમણભાઈ પાટકરશ્રી, ધારાસભ્યશ્રી બધા ઉપસ્થિત રહ્યા અને જે નરેન્દ્ર મોદી સાહેબનો જે નારો છે કે સ્વદેશી અપનાવો, એ નારાથી અમે ઝુંબેશ ચલાવીશ અને સ્વદેશી વસ્તુ રહેશે એની સંકલ્પ લઈને અમે આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
ઉમરગામ વિધાનસભા સ્નેહમિલન કાર્યક્રમમાં આજરોજ ખતલવાડ જિલ્લા પંચાયતની સ્નેહમિલન કાર્યક્રમ યોજા યોજાયો છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. તમામ સરપંચશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ એ હાજરી આપી છે અને પ્રજાને સ્વદેશી અપનાવવાની જે પહેલ કરી છે એ માટે પ્રજાને જાગૃત કર્યા છે અને એ માટે આપણા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર સાહેબે પણ રજૂઆત કરી છે પ્રજાને અને ખૂબ જ સુંદર સ્નેહમિલન કાર્યક્રમ અહીં સંપન્ન થયો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.